નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. શા માટે શ્રાદ્ધ પક્ષ સોળ દિવસ ચાલે છે? જાણો મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે જોડાયેલ કથા. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી શ્રાદ્ધ અને તર્પણના રૂપમાં ભોજન અને જળ ગ્રહણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે સોળ દિવસ સુધી ચાલતી શ્રાદ્ધ પક્ષની પરંપરા કેવી રીતે શરૂ થઈ? આ દિવસોમાં પિતૃપક્ષનો માસ ચાલી રહ્યો છે. પિતૃપક્ષ સોળ દિવસનો છે. તે ભાદરવા મહિનાના પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસ સુધી ચાલુ રહે છે. શ્રાદ્ધ પક્ષના આ સોળ દિવસો પિતૃઓએ કરેલી કૃપાના ઋણ ચૂકવવાના દિવસો માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી શ્રાદ્ધ અને તર્પણ રૂપમાં ભોજન અને જળ ગ્રહણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે સોળ દિવસ સુધી ચાલતી શ્રાદ્ધ પક્ષની પરંપરા કેવી રીતે શરૂ થઈ? પૌરાણિક કથા અનુસાર તે મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર કર્ણના મૃત્યુ પછી મોક્ષ ન મળ્યો. તેને સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો. તેને સ્વર્ગમાં ઘણું સોનું આપવામાં આવ્યું. ભોજનમાં માત્ર સોનું જ પીરસવામાં આવતું હતું. જ્યારે કર્ણએ દેવરાજ ઇન્દ્રને તેનું કારણ પૂછ્યું, ત્યારે તેમણે કહ્યું કે તમે આખી જિંદગી સોનું દાન કર્યું છે, પિતૃઓને શાંતિ માટે ક્યારેય બીજું કંઈ દાન કર્યું નથી, એટલા માટે તમને અહીં સોનું આપવામાં આવી રહ્યું છે. દેવરાજે કહ્યું કે જ્યાં સુધી તમે પિતૃઓને ઋણ ચૂકવશો નહીં ત્યાં સુધી તમને મોક્ષ નહીં મળે. કર્ણએ કહ્યું કે તેને પિતૃઓ માટેનું દાન વિશે કોઈ જાણકારી નથી, તેથી તેમણે કર્મને સુધારવાની તક માગી. ત્યારબાદ કર્ણને ફરીથી સોળ દિવસ માટે પૃથ્વી પર મોકલવામાં આવ્યો. આ સોળ દિવસોમાં કર્ણએ પોતાના પિતૃઓને યાદ કરીને ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજનનું દાન કર્યું અને પિતૃઓ માટે તર્પણ કર્યું. આ સમય ભાદરવા મહિનાના પૂર્ણિમાથી અમાસ સુધીનો હતો. ત્યારથી આ સોળ દિવસોને પિતૃઓના ઋણની ચૂકવવાના દિવસો મનાવવામાં આવે છે. દર વર્ષે આ પ્રસંગ વંશજો તેમના પિતૃઓને યાદ કરે છે અને તર્પણ અને શ્રાદ્ધ દ્વારા ભોજન અને જળ અર્પણ કરે છે. દાનનું વિશેષ મહત્વ. પિતૃપક્ષમાં દાનનું ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કરવામાં આવેલા દાનનું પરિણામ સ્વર્ગમાં જીવાત્માને પ્રાપ્ત થાય છે. આ દરમિયાન તમારી ક્ષમતા અનુસાર તમારે અનાજ, વસ્ત્ર, ધન, મિષ્ટાન, સોનું, ચાંદી વગેરેનું દાન કરવું જોઈએ. આ સાથે શ્રાદ્ધ પક્ષ દરમિયાન એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો કોઈ ભિક્ષા માગવા આવે તો તેને ક્યારેય ખાલી હાથે જવા ન દે. આ સમયે આપણા પિતૃઓ કોઈ પણ સ્વરૂપે પૃથ્વી પર આવી શકે છે. ઓમ નમઃ શિવાય.